ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર નબીપુર ઝનોર ચોકડી ઓવરબ્રિજ નીચે ટેમ્પો અને એસ.ટી. બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બસના મુસાફરોનો આબાદ બચાવ સાથે કોઈ જાનહાનિ ન થતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. પોલીસે પ્રાથમિક અકસ્માતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. મંગળવારે સાંજના 6 વાગ્યાના અરસામાં એક આઈસર ટેમ્પો ઘાસચારો ભરી કવિથા ચોકડી તરફથી આવતા ઓવરબ્રિજ નીચેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ભરૂચથી કીર્તિ સ્તંભ જતી એસટી બસ મુસાફરો સાથે ઓવરબ્રિજ નજીકના સર્વિસ રોડ ઉપરથી પસાર થઈ રહી હતી, તેની સાથે અથડાઈ ગયો હતો, જેને કારણે એસટી બસના આગળના ભાગે નુકસાન થવા પામ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને બસના તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. ટેમ્પો ચાલક અકસ્માતને પગલે ટેમ્પો ઘટના સ્થળે મૂકી પલાયન થઈ ગયો છે. અકસ્માતની જાણ થતાં નબીપુર પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી જઈ ટ્રાફિક હળવો કર્યો હતો.